ક્યારે એમ થયું કે આ જીવનું કલ્યાણ કેમ થાય એવું કંઈક કરતો જાવ હારે હારે હું આપણા મનુષ્યત્વનું આ મળેલા જીવનો સાર્થક કરી દઈએ, એની ક્યારે ઈચ્છા જાગી? રવિવાર આવે એટલે એમ થાય કે હાલો ને હારી હોટલમાં જમી આવીએ. કોઈ દી એમ થયું હાલો રવિવાર આવે છે મંદિરે જઈ આવીએ? રવિવાર રજા આવે એટલે ફરવા જવાનું. મારો કોઈ વિરોધ નથી, આપ ફરવા જાઓ, પણ રજાના દિવસમાં 4 રવિવાર મહિનામાં આવે તો 4 મહિનામાંથી 4 રવિવારમાંથી પણ એવું પણ કરી શકો તમે કે મહિનાના 4 રવિવારમાં 2 રવિવારે તમને જ્યાં પણ સારું લાગે ત્યાં ફરવા જાઓ અને 2 રવિવારે તમે મંદિરોમાં જાઓ. તમારા બાળકોને લઈને મંદિરોમાં જાય કે જેથી કરીને માણસને મળેલો આ અવતાર કેમ કરીને સાર્થક બને.